ગુજરાત સરકારે 1 જાન્યુઆરી 2025ના રોજ બનાસકાંઠા જિલ્લાને વિભાજિત કરવાનો નિર્ણય કર્યો હતો. બનાસકાંઠા જિલ્લાના બે ભાગ પાડવાની સાથે કેટલીક જગ્યાએ અસંતોષ જોવા મળ્યો હતો. લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે સરકાર જિલ્લા વિભાજન બાબતે ફેર વિચારણા કરી શકે છે. કાંકરેજ તાલુકાને સરકારે નવા વાવ થરાદ જિલ્લામાં સામેલ કર્યો હતો. હવે માહિતી મળી છે કે સરકાર કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં રાખી શકે છે. 20 જાન્યુઆરી પહેલા સરકાર દ્વારા આ અંગે સત્તાવાર જાહેરાત થઈ શકે છે. આ સિવાય ધાનેરાના ખીમત ગામને પણ બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવશે. સરકારે જિલ્લા વિભાજન અંગે શરૂ કરી છે ફેર વિચારણા. કાંકરેજ તાલુકાના લોકોની માંગણી ધ્યાનમાં રાખી સરકારે ફેર વિચારણા શરૂ કરી. નોટિફિકેશન પહેલા કાંકરેજને મૂળ બનાસકાંઠા જિલ્લામાં ફરી સામેલ કરાશે. હાલમાં થયેલા જિલ્લા વિભાજનમાં કાંકરેજ તાલુકાને નવા વાવ થરાદ જિલ્લામાં સામેલ કરાયો છે. આગામી દિવસોમાં સરકાર સત્તાવાર જાહેરાત કરે તેવી શક્યતા. તો બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ વિરોધ યથાવત છે. ધાનેરાના બોર્ડર વિસ્તારના ગામડાઓમાં વિરોધ જોવા મળ્યો છે. રવિવારે વાછોલ બોર્ડરના લોકોએ બોર્ડરના બાપલા ગામમાં પણ વિરોધ જોવા મળ્યો. ગ્રામજનોએ ઢોલ થાળી વગાડી રેલી યોજી અનોખો વિરોધ કર્યો. ગ્રામજનોની માંગ છે કે અમને બનાસકાંઠામાં યથાવત રાખવામાં આવે. સામાજિક, શૈક્ષણિક અને માર્કેટની દ્રષ્ટિએ બનાસકાંઠા જિલ્લો અનુકૂળ છે. મોટી સંખ્યામાં ગ્રામજનોએ રેલી યોજી ઢોલ વગાડી વિરોધ નોંધાવ્યો. આ તરફ પાયલ ગોટીએ ગાંધીનગરમાં ધામા નાખ્યા. કેસની તપાસ એસએમસીના વડા નિર્લિપ્ત રાય કરશે. અમરેલીના લેટરકાંડનો મામલો સુરતથી હવે ગાંધીનગર સુધી પહોંચ્યો છે. અમરેલી લેટરકાંડની ઘટનામાં પાયલ ગોટી, તેમના વકીલ અને કોંગી મહિલા આગેવાનના ગાંધીનગરમાં ધામા જોવા મળ્યા. પાયલ ગોટી અને તેમના વકીલ અને કોંગ્રેસ મહિલા અગ્રણી જેની ઠુમ્મરે પોલીસ ભવન ખાતે જઈ ડીજીપીની ન્યાય માટે રજૂઆત કરી. રજૂઆત બાદ વકીલ આનંદ યાજ્ઞિકે કહ્યું કે આ કેસમાં એસઆઈટી દ્વારા તપાસની ના પાડીને અમે સ્વતંત્ર તપાસ માટે રજૂઆત કરી છે. આ કેસમાં અમે આઈજી કક્ષાની લેડી આઈપીએસને કેસની તપાસ સોંપવા વિનંતી કરી છે. બીજી તરફ રાજ્યભરમાં ચકચાર જગાવનારા લેટરકાંડની તપાસ હવે એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપી દેવામાં આવી છે. એક તરફ અમરેલી લેટરકાંડ મામલે રાજનીતિ ગરમાઈ છે, તો બીજી તરફ પોલીસ પણ હવે એક્શનમાં જોવા મળી રહી છે. અમરેલી એસપી દ્વારા રવિવારે જ એલસીબીના 3 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. અમરેલી લેટરકાંડનો મામલો સુરત પહોંચ્યો. કોંગ્રેસ નેતાઓએ કર્યો વિરોધ, પોલીસે કરી ટીંગાટોળી. હલ્લાબોલ, નારેબાજી, આક્રોશ અને પોલીસ સાથે ઝપાઝપી, ચકમક ટીંગાટોળીથી સુરતની સવાર કડકડતી ઠંડીમાં ગરમાઈ ગઈ. અમરેલીથી શરૂ થયેલો લેટરકાંડનો મામલો સુરત સુધી પહોંચી ગયો. પાટીદાર દીકરીને ન્યાય મળે તેવી માંગ સાથે કોંગ્રેસના નેતાઓએ સુરતમાં વિરોધ પ્રદર્શન કર્યું. સુરતમાં પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, વિરજી ઠુમ્મર સહિતના નેતાઓએ વરાછા ખાતે મિની બજારના માનગઢ ચોક ખાતે ધરણા માટે એકત્ર થયા. કોંગ્રેસના નેતાઓએ ધરણા કરતા પહેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારતોરા કર્યા. ફુલહાર કરીને ધરણા કરવાના શરૂ કરે એ પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી લીધી. ધરણા કરે તે પહેલા જ પોલીસે તમામની અટકાયત કરી. વગર મંજૂરીએ ધરણા કરવા આવતા પોલીસે પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિત 100થી 150 કોંગી આગેવાનોની ટીંગાટોળી કરી અટકાયત કરી લીધી. સવારે 10 વાગે પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના કોંગ્રેસના નેતાઓની અટકાયત કરાતા પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ચકમક થઈ.
100થી વધુ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવતા પોલીસની વાન ટૂંકી પડી હતી. congress નેતાઓને હજીરા પોલીસ સ્ટેશન લઈ જવાયા. મહત્વનું છે કે પાયલ ગોટીને ન્યાય મળે તે માટે પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી દ્વારા નારી સ્વાભિમાન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. ગોંડલ જામકંડોરણા રોડ પર મરચા ભરેલો ટ્રક સળગી ગયો. રાજકોટના ગોંડલ જામકંડોરણા રોડ પર મરચાની તીખાશથી તરખાટ મચી ગયો. રોડ પર લાલ ચટાક મરચાની તીખાશ ફેલાતા લોકોની આંખો બળવા લાગી, કેમ કે હડમતાળાથી મરચા ભરેલો પૂરપાટ જતો ટ્રક ગોંડલ નજીક પહોંચ્યો હતો, ત્યારે ગોંડલ જામકંડોરણા રોડ પર વીજ તારને ટ્રક અડી જતા ટ્રકમાં અચાનક આગ ભભૂકી ઉઠી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા રોડ પર આખો ટ્રક બળીને ભસ્મ થઈ ગયો. ટ્રકમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. દરિયા ગામ નજીક ટ્રકમાં આગ લાગતા વધુ પ્રસરતા સ્થાનિકો દોડી આવ્યા. પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો, પણ આગ કાબૂમાં આવે તે પહેલા જ આખો ટ્રક સ્વાહા થઈ ગયો. ટ્રક પલટી મારી રોડની નીચે પડી જતા રોડ મરચાની રેલમછેલ જોવા મળી હતી. મરચા ભરેલા ટ્રકમાં આગ લાગતા ખેડૂતોને લાખોનું નુકસાન થયું. મરચા બળીને ખાખ થયા. નવસારીમાં કચરાના ઢગલામાંથી આગના કારણે દોડધામ થઈ. નવસારીના તિઘરામાં નવી વસાહત પાસે વિકરાળ આગ લાગતા દોડધામ મચી ગઈ. વસાહતની બાજુમાં પડેલા કચરાના ઢગલામાં આગ લાગતા વસાહતમાં રહેતા ગરીબ લોકો ડરી ગયા. આગ જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ગરીબ લોકો ઘર છોડીને જીવ બચાવવા બહાર દોડી આવ્યા. ભારે પવનને કારણે આગે વધુને વધુ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા કચરામાં લાગેલી આગ શ્રમિકના ઘર સુધી પહોંચી ગઈ. એક શ્રમિકના ઘરમાં આગ લાગતા આખું ઘર ભડકે બળ્યું. આગ વિકરાળ બનતા ધુમાડાના ગોટે ગોટાથી આકાશ ભરાઈ ગયું. દૂર દૂર સુધી ધુમાડા દેખાયા હતા. આ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. ફાયરની ટીમે પહોંચીને પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ આગ ભીષણ હોવાથી કલાકો સુધી પાણીનો મારો ચલાવવો પડ્યો હતો. જંબુસર જામડી ગામે આગની ઝપેટમાં 3 મકાનો બળીને ખાખ થઈ ગયા. જામડી ગામના આટક્યુ ફળિયા વિસ્તારમાં બની છે આગની ઘટના. આગની ઝપેટમાં 3 મકાનો બળીને ખાખ થઈ ગયા. આગની જાણ ફાયર વિભાગને થતા ઓએનજીસીનું ફાયર ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. આગ લાગવાનું કારણ હજુ જાણી શકાયું નથી. આણંદમાં એક વાહન ચાલકની પોલીસ કર્મીની હાજરીમાં દાદાગીરી. શહેરના ગામડીવડ ચાર રસ્તા પાસે વાહન ચાલકો વચ્ચે થઈ હતી બબાલ. એક વાહન ચાલકે બાઇક ચાલકને પોલીસકર્મીની હાજરીમાં માર માર્યો. અપશબ્દો સાથે મારામારી કરી રહેલા વાહન ચાલકનો વિડીયો વાયરલ થયો. ahmedabad ના શેલામાં પૂરપાટ ઝડપે આવતા થાર ચાલકે ડિલિવરી બોયને ઉલાળ્યો. ahmedabad માં ફરી એકવાર રફતારના કહેર જોવા મળ્યો. ahmedabad માં હિટ એન્ડ રન અને અકસ્માતના કેસમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે તાજેતરમાં વધુ એક ઘટના શેલામાં બની. અહીં એક પૂરપાટ ઝડપે થાર કાર ચાલકને અડફેટે આવી જતા એક ફૂડ ડિલિવરી બોયનું મોત નીપજ્યું. આ કાર ચાલકે એટલી ભયાનક ટક્કર મારી હતી કે વાહન ચાલક ફંગોળાઈને દૂર પટકાયો, જેના કારણે તેને ગંભીર ઇજાઓ થતા મૃત્યુ પામ્યો. આ મૃતકની ઓળખ સફાન બ્યારાવાલા તરીકે થઈ રહી છે. આ ઘટનાની જાણ થતાં જ પીડિત યુવકના પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું. તેમણે દાવો કર્યો હતો કે GJ 01 WS 1791 નંબરની કારે અમારા પુત્રના વાહનને ટક્કર મારી. રવિવારે રાત્રે 11થી 12 વાગ્યા વચ્ચે થયો અકસ્માત. આ મુદ્દે પોલીસે તપાસ શરૂ કરી. ahmedabad માં સ્ટંટબાજો બન્યા છે બેફામ.
જોઈ લો ahmedabad પોલીસ આ દ્રશ્યો. નથી કોઈ ડર, નથી કોઈના જીવની ચિંતા, કાયદાની થઈ રહી છે એસી કી તૈસી. ahmedabadમાં સ્ટંટબાજોએ જાણે પોલીસને સીધો પડકાર ફેંક્યો હોય તેમ સ્ટન્ટ કરી રહ્યા છે. રોડ પર કોઈ ડર વગર પોતાની માલિકીનો રોડ હોય તેમ સ્ટન્ટ કરી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક યુવાન એક્ટિવા પર સ્ટન્ટ કરી રહ્યો છે. સર્પાકાર રીતે એક્ટિવા ચલાવી રોડને બાનમાં લીધો. વિડીયો વાયરલ થતા પોલીસના નાઇટ પેટ્રોલિંગના દાવા પણ પોકળ સાબિત થયા. આ તરફ ahmedabadના ચાંદખેડામાં જાહેર રોડ પર સ્ટંટનો વધુ એક વિડીયો વાયરલ થયો. ચાલુ સ્કૂટર પર ત્રણ યુવક સ્ટન્ટ કરી રહ્યા છે. સ્કૂટર પર ત્રણ સવારી સાથે એક સગીર લટકતો જોવા મળ્યો. રીલ બનાવવાના ચક્કરમાં જીવ જોખમમાં નાખતા યુવકનો વિડીયો વાયરલ થયો. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસે તપાસ હાથ ધરી. rajkotમાં દિવાલ ધરાશાયી થતા સ્થાનિકોને ઈજા. કડડો ભૂસ થઈ ધરાશાયી થઈ દિવાલ અને વાહનોનો નીકળી ગયો કચ્ચરઘાણ. દ્રશ્યો છે rajkotના. મોરબી રોડ લાતી પ્લોટ વિસ્તારમાં એક મકાનની દિવાલ ધરાશાયી થતા અફરાતફરી મચી ગઈ. મકાનની દિવાલ ધરાશાયીની ઘટનામાં 3થી વધુ લોકોની ઈજા પહોંચી. આ ઘટના અચાનક થઈ કે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો. દિવાલની પાસે પાર્ક કરેલા 4થી વધુ વાહનો પર જ પડતા ટ્રક અને મિની ટેમ્પો સહિતના વાહનોનો કચ્ચરઘાણ નીકળી ગયો. મકાનની કેટલાય સમયથી દિવાલ ધરાશાયી થશે તેવી સ્થાનિકોમાં ભય હતી. આ ભયના કારણે આસપાસના લોકો ત્યાંથી નીકળવામાં પણ ભય લાગતો હતો. અચાનક આ દિવાલ ધરાશાયી થતા ધૂળની ડમરી ઉડી. સમગ્ર ઘટનાને પગલે ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આવતીકાલે પતંગ ચગાવવા ઠુમકા નહીં મારવા પડે. પવનની ગતિ 15થી 20 કિલોમીટરની રહેશે. આવતીકાલથી ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના પર્વની સમગ્ર ગુજરાત રાજ્યમાં ધામધૂમથી ઉજવણી થશે. ત્યારે પતંગ રસિકો માટે આ વર્ષે ઉત્તરાયણ ખુશીના માહોલમાં પસાર થશે. પતંગ રસિકોને આ વખતે ઠુમકા નહીં મારવા પડે. આ વર્ષે ઉત્તરાયણના દિવસે ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન હશે અને તેની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. એટલે કે ઉત્તરાયણના દિવસે પતંગ રસિકોને મજા પડશે, ઠુમકા મારવા નહીં પડે અને સહેલાઈથી પતંગ ઉડાવી શકાશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 48 કલાકમાં ગુજરાત નજીકથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે. તેથી તેની અસરોને કારણે આગામી 2 દિવસ લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. ત્યારબાદ ફરી એક વખત તાપમાનમાં 3 ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો નોંધાશે. એટલે કે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ એમ 2 દિવસ ઠંડીથી રાહત મળશે, પરંતુ ઠંડા પવનને કારણે દિવસે પણ ઠંડીનો અનુભવ થશે. ahmedabad તથા આસપાસના વિસ્તારમાં દિવસ દરમિયાન 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. બીજી તરફ હવામાન નિષ્ણાંત ambalal patel અને પરેશ ગોસ્વામીએ પણ 6થી 15 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરી છે. એટલે આ વખતે પતંગબાજો પતંગ ચગાવી ચગાવીને થાકી જશે, પરંતુ પવન બંધ નહીં થાય. ક્યારેક તો હાથની આંગળીઓમાં ચીરા પડી જશે એવો પવન ફૂંકાશે. બીજી તરફ સોમવારે રાજ્યમાં કડકડતી ઠંડી યથાવત રહી. છેલ્લા 24 કલાક દરમિયાન નલિયામાં 8.8 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું. ahmedabad શહેરમાં 12.4 ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં 13.2 ડિગ્રી સેલ્સિયસ, rajkotમાં 11 ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં 18.4 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ઉત્તરાયણ પૂર્વે પતંગ ખરીદવા બજારોમાં ઉમટી ભીડ.
ઉત્તરાયણને હવે ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે રાજ્યભરના શહેરોમાં પતંગ ખરીદવા માટે છેલ્લી ઘડીએ લોકો નીકળ્યા હતા. ahmedabad હોય કે rajkot, વડોદરા હોય કે સુરત, bhavnagar હોય કે junagad, તમામ શહેરોની પતંગ બજાર ગ્રાહકોથી ખચોખચ ભરાઈ ગઈ. અત્યાર સુધી જે પતંગ બજારમાં કાગડા ઉડતા હતા તે જ પતંગ બજારમાં પગ મૂકવાની પણ જગ્યા રહી ન હતી. પતંગ, દોરી સહિતનો ઉત્તરાયણનો સામાન ખરીદવા માટે લોકો ઉમટી પડ્યા હતા. ahmedabad શહેરના રાયપુર દરવાજા, દિલ્હી દરવાજા, કાલુપુર ટંકશાળ વિસ્તારમાં ઉત્તરાયણમાં પતંગબાજી માટે મળતી સામગ્રીની ખરીદી માટે લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. છેલ્લી ઘડીએ પતંગ બજારોમાં લાવ લાવ થઈ ગયું હતું. પતંગ, દોરી, ચશ્મા, ગુંદરપટ્ટી, આંગળીના રક્ષણ માટેની ટોટીઓ, પીપુડા, બલૂન, વિવિધ આકારની ટોપીઓ અને અજબ ગજબના મુખોટાનું ધૂમ વેચાણ થયું, જેને પગલે છેલ્લા કેટલાક દિવસથી ધીમા ચાલતા વેપારમાં એકદમ તેજી દેખાઈ હતી. દોરી પતંગના સ્ટોલ રવિવારે ધમધમતા જોવા મળ્યા હતા. આ વખતે પતંગ પ્રેમીઓને ઉત્તરાયણ કરવી મોંઘી પડશે. ગત વર્ષ કરતાં આ વર્ષે દોરી અને પતંગના ભાવમાં 10થી 20 ટકાનો વધારો થયો છે. ચલ પતંગ કોડી રૂપિયા 130થી 140ના ભાવે મળી રહ્યા છે, તો 2000 વાર દોરીની ફિરકી રૂપિયા 400થી 600ના ભાવે મળી રહી છે. જોકે પતંગબાજોએ ભાવની ચિંતા કર્યા વગર મન ભરીને ખરીદી કરી. કાચ પાયેલી દોરી અંગે હાઈકોર્ટમાં સુનાવણી, 4 દિવસમાં 609 એફઆઈઆર નોંધવામાં આવી. રાજ્યમાં કાચ પાયેલી દોરીના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હાઈકોર્ટે આ અંગે કડક અમલવારીનો આદેશ કર્યો છે, જેને લઈને રાજ્યભરમાં પતંગ બજારમાં પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે ચાઇનીઝ દોરી, નાયલોન દોરી અને કાચ પાયેલી દોરીના વેચાણને લઈને હાઈકોર્ટમાં સરકારે સોગંદનામું રજૂ કર્યું. સરકારે 4 દિવસમાં કરેલી કાર્યવાહીનો report મૂક્યો. report મુજબ 4 દિવસમાં 609 એફઆઈઆર નોંધવામાં આવી, 612 લોકોની અટકાયત કરવામાં આવી. આગામી 3 દિવસ સુધી પણ આ જ પ્રકારના પ્રતિબંધિત દોરી પર અમલવારી ચાલુ રહેશે. તો હાઈકોર્ટે આ પ્રશ્ને કાયમી પ્રશ્ન ગણાવ્યો. કોર્ટએ નોંધ્યું કે આ પ્રતિબંધિત દોરીની સુનાવણી સપ્ટેમ્બર માસમાં થવી યોગ્ય છે, તેનાથી પ્રતિબંધિત દોરી પર યોગ્ય અમલીકરણ થઈ શકે. આ તરફ રાજકોટની બજારમાં પોલીસે મેગા ડ્રાઈવ કરી. ચાઇનીઝ દોરી, તુક્કલ અને કાચની દોરી મામલે મેગા ડ્રાઈવ કરી. સદર બજારમાં rajkot પોલીસ ત્રાટકી હતી. પતંગ દોરીના વેપારીઓને ત્યાં દરોડા પાડી દરેક દુકાનો અને રેકડીઓમાં દોરી મામલે સઘન ચેકિંગ કર્યું. ઉત્તરાયણ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત લીધી. ઉત્તરાયણ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત લીધી. થલતેજમાં આવેલા વાઇલ્ડ લાઇફ કેર પર મુખ્યમંત્રી પહોંચ્યા. વાઇલ્ડ લાઇફ કેરમાં અબોલ પશુ પક્ષીઓને ઉત્તરાયણ દરમિયાન સારવાર કઈ રીતે અપાશે તેનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રીએ રજિસ્ટ્રેશન ડેસ્કની મુલાકાત બાદ વન્ય પ્રાણીઓના એક્ઝિબિશનની પણ મુલાકાત લીધી. આ સાથે સ્નેક રેસ્ક્યુ એપ્લિકેશન અને કરુણા અભિયાન બુક વિમોચન કર્યું. કાર્યક્રમ દરમિયાન સીએમએ લોકોને ઉત્તરાયણ પર્વ પર સાવચેતીનો સંદેશ આપ્યો. બીજી તરફ પક્ષીઓને ઘાતક દોરીથી બચાવવાની પણ કવાયત શરૂ થઈ ગઈ છે. ઉત્તરાયણમાં ઘાયલ થતા સૌથી વધુ પક્ષીઓ માટે કરુણા હેલ્પલાઇન દ્વારા 13 એમ્બ્યુલન્સ દોડાવવામાં આવશે. આ એમ્બ્યુલન્સ પાલડી, વાડજ, સાબરમતી, બાપુનગર સહિત અલગ અલગ જગ્યાએ ગોઠવવામાં આવશે. કરુણા હેલ્પલાઇન 1962 પર ફોન કરી જે પણ વ્યક્તિ જાણ કરશે, તરત દોરીથી ઘાયલ થતા પક્ષીઓને સારવાર માટે એમ્બ્યુલન્સ પહોંચી જશે. સામાન્ય દિવસોમાં રાજ્યમાં 37 એમ્બ્યુલન્સ જ